હા, બોલા.
હા,
કેટલા દાડા
એ તો લાગતું નહીં કોઈ આવ્યું છે.
તો આજ તો કોઈની સડવા નથી જીવ્યો પાછી.
હા,
ભાઈ આબરૂ ના લાવવા મારો.
ના બાજુ
પૈસા કેટલા ભાજ્યા છે મેં આજ તો આ ઉત્તરાયણ ના દાડે તો.
આ ભમરિયાની પતંગ સડવા જ નહીં જીવી.
કોઈ ની ઢેચુંગો આવવાનો છે, એનું એ સળમથી કાપવાનું છે.
હા, એને સડમ જગ નાખશે.
હા, કોઈ ની સડવાની, આપણી જ સડવી હોય ખાલી પતંગ.
હા, ના સડાવ.
હા, અમે અમારા જમાનામાં ઘર પતંગ ચડાવતા ને તો એક પતંગ ચડે આખો દાડી ઉડતા. હવે જમાનો બદલાઈ ગયો છે. એક પતંગની એટલી બધી કિંમત હતી, 5-5 કિલોમીટર ઉડતા ચડે. શું પતંગ છે? રેડી
રેડી રેડી, ચલાવ.
કેવો પોટલા પતંગ લઈને આવ્યો હતો તો
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
દુકાન વાળા આજે એવા લાયા છે.
કોઈ ખબર જ પડતી નથી પતંગ ફેંક શું છે. પોટલો છે આ તો.
લાવો સડાવ.
ઉલાડવાના લે. અલા રેડી રેડી દોડાવા દીધો મૂકો તરે.
અરે એ હા,
આજ તો ભાઈ વાળું થળમથી કાપી નાખું બધેનું. આજ તો સડવા જ ના જ્યું. આ બીજા ડોહા સમજતા હશે પણ એને ખબર જ નથી હજી. આ ધોનો કારીગર થઈ ખેસું ખેસું
कैसे करेंगे આપવાના ચશ્મા ના લઈ આયા આપી તો.
દોડો આવા છે અને શું ને વાયરો પકડ્યો હવે પતંગે. હા, હવે વાયરો આવે. એક પાછો પ્રોબ્લેમ હોય છે, ઉત્તરાયણના દાડે પાછો વાયરો હોતો નથી. ઠેઠથી અમે ઠેઠથી જણા હતા ને તરના ભાળે ઉત્તરાયણ હોય એને દાડે વાયરો જ ના હોય. એટલે પતંગો કેમ સડતી નથી કોઈની હાલ? અરે ઉત્તરાયણ છે તું
અહીં તો આ વહેલા આવ્યા એટલે
આપણે સડીને રાખ.
આપણે સડી જવા સડવા જ નહીં કોઈ
નવો દોડો છે ને શું વાત સડતો.
હોય. આ ડમરા કોણ આયા? હાલો
હા, આવો ડોબરા
એટલે
લે હું સડાવ.
આવી ગયા તો શું અમે તો વહેલા આવ્યા ઠેઠ.
તમે તો અમારી પેલા આયા તો. અમે કીધું અમે જ વેલા હતા.
હાલા ઉત્તરાયણમાં તો ચાય ના પીવાની હોય, અમે ચા પીતે પેલા ના દાદા આપીએ
હવે ત્યાં પતંગ કાપી રહ્યા.
ના હોય.
તો શું તો તેમ હાલ સાફ કર્યો, સફાયો કાઢ્યો બરો.
એટલે તેમાં એક કે નથી ચડતી એવું છે.
હોય ચડાવો તમે.
લે હેડો અમે ચડાવો હવે. લાય છોકરા દોડો હેડ.
તમે પકડો.
એનું કાપી નાખાવે.
આવો એનો કાપી નાખે હમણાં. મેં તો કીધું મારા બેટા ઢેગો ની નહીં આયા, પણ ઢેગો તો આપણે થી વહેલા ઉઠ્યા મારા બેટા.
હવે જેવો સડાવી.
ઓય ચડાવવા જો હમણાં આપણે કોઈ રેવી તેવી થોડી દોડી દે તો.
હા, આપણે કાપી નાખે.
હાલ કોઈને પતંગ ના સડાજો.
આપણે એકલો ઉતર કે રવા ઉપર.
તને શું આવડે?
મને આવડે બધુંય.
એટલે પતંગ ચમ ન ચડતી મોદી કાકા વાળી તો?
પૈસા ઘણા આયેલા છે, ના ચેમ સડે?
ઢેસું કેટલા ઉડે.
સડી ગઈ, સડી ગઈ.
આ કાપસી કો હાથમાં
ડોમરા હમણાં નહીં હો, ખળે ખબર પડશે પછી.
ના ના, હાલ નહીં.
અલા બીજા કોઈ કેમ ના આયા ડોમરા?
હમણાં આવતા હશી તો.
એવું એમ?
ઓય.
ઓલા ઢેચુંગો ની આવવાના હતા ને પછી બે જણા ઓલા બીજા હતા ને આપણા ગામના, શું નામ છે?
ઓય, ઈ આવવાના છે. મને ફોન કર્યો કે અમે આવવાના છે.
તો ભમરો નહીં.
હા આયા.
હા હા,
કરે કટકરા.
મજા આવી જાય હો. આવો, એટલે આ તો ઉતરાયણ છે.
એ
કેમ રામ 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 રામ.
એટલે મારે તો પતંગ.
આ તો ખલાસ કર્યું બરું, કોઈ ભાઈ દેખાય બધે.
એટલે આ છોકરા, આપણે તો પતંગ જ કેવી છે, સડતી જ નથી કે મરાઈ નાખ્યા છે.
તમે માલ ગરમ કર્યો.
માહોલ ગરમ છે.
હા, બીજી બીજી બધી સિંગલ.
આ એક વાર ટ્રાય કરે બ્રો, સડી જાય તો.
એક ટોલ હોય તમે બાયલે છે, માહોલ ચમ ગરમ ના થાય?
હા.
મારા વાત તો કોઈ પતંગ સડે એમ નથી. મારા ઢેગાઈને સડાઈ ગયા છે પહેલથી.
એટલે સડાય કે મને હારું કોક થાય છે, દૂધને સડતી હોય પતંગ તો.
લે આ પકડ દઉં.
તું ચેર સડાવે ને હું ચેર કાપું એવું છે.
એવું છે એમ?
એવું છે.
તો હમણાં ઈ તો મોરે મોરો હમણાં ખબર પડી જાય. હેડો.
હમણાં મોરો મેલું પૂરો હમણાં.
ઓય.
અલ્યા હારું પતંગો આપી લઈ આલી ને આપી કીધું આ તો છોકરો ચડાવી આ તો ગંડા ચડાવવા યાર.
અમે હમ આપણને પડ્યા.
હા, આપણ તો બોલતા નથી આપે આયા તો.
તો
લે હેડ બેડા બેડા ભાળ બીજું શું.
આ ઠેકાઈ પતંગ હાલ ઠેકાઈ ને.
આ તો પતંગ આયા નથી.
ભાઈ આ તો મુર્ગી ચડે.
આ તો પતંગ નહીં આયા.
અરે અમે તો હવે ગંડા આવી હવે શું ચડાવે.
છોકરા તો
ચમ એલા સડાવો કે એમને મજા ના આવે.
ના ના, હવે ભાળા બેડા બેડા.
સાંભળ્યો? સડાવો
છોકરો સડાવે છે, સડાવે.
સડાવો.
જી ચડાવો ડબરા બીજી.
અલે આ તો સડતી જ નથી ને ગતું. મારે તો હાથ દુખવા યાર આથી.
બીજા ચીન
આ રી આ બીજી.
ડમરા તમારે શું છે?
અરે આ મારી પતંગ જ નથી સડતી કે.
ડોમરા ને તો પડ્યું.
ચીન ચડાવો ચીન.
હું તો કંટાળ્યો હવે.
ડમરા કાંઈ ચિંતા લો ને ડમરા ભાઈ.
એ મારી છે લ્યા.
તમારે ઉતરાયણ છે, આમાં આપણે
લે એટલું આપણી શું ના ના, જો એક હાથી આવી પડે એવું કોઈ નહીં.
એટલે પણ મારે મને થઈ રહી.
ધાબા ઉપર બધું આપણું.
આખડી જરી જરી કાપી નાખો વળગે હાથમાંથી.
મારો સાડે.
હવે કાપી નાખો.
પેલી પતંગ ભાળો હે ચેવી ઊંધી ઊંધી સડાઈ ડોબરે તો.
ભાઈ આપણી પતંગ નો નંબર છે હાલ.
આ ઢેગઈ,
દે પતંગ કાપી રહ્યા સવારના.
તો
આ ઢેગઈ ના છોકરો મારો વળી જોડે મિત્ર છે.
અલા કાપે છે કોઈ પતંગુ કાપે છે?
ના હોય, છોકરો એક નંબર કારીગર લાવ્યો લ્યા.
વાત દવા છે. એક નંબર છે.
હા તો મને કાપી દેવા હું ડમરા કાની સડત સડતા.
અલા મને સડવા જઈ તું કાપ દે. હું તો થોડોક દોડો વધારે મિલે ને એટલે થડમથી ઉડાડે.
આ તો સડક હમણાં કોણ કોણ ઉતારે ઈ ખબર પડે.
એલા લેબા ઓડે જણા મારી.
હવે આપણે
આપણે આખે એકલો તો ચડે જાય.
લે બા, આપણે કેમ બધું?
હા, કાપી નાખો.
અલ્યા ઘણી બોજી.
હા, કાપી નાખો.
છોકરા હોય લે મામા હાલ કરું ત્યાં દેવો બાજુ વાગે.
આપણે ઢીલ મેળવાનો.
અલા કમ કમ કટશે અલા રાજ.
ઢેગાઈ દો, ઢેગાઈ દો, કાકો કાકો કાકો.
મારો આબરૂ ગુમરાવો છે.
ઢેગઈ તો હમણાં મોટા મોટા વાગતા હતા કે એક થી ના ચડવા દીધું, માહોલ ગરમ કરી નાખ્યો.
હા.
દા પતંગ કાપી દા પતંગ કોઈ.
અલા ડોબરાથી તો હાથમથી કાપું મારો હાથમથી.
તો ધીમે ધીમે થોડી કોઈ દોરડી છે, 5000 ની દોરડી લાવી છે.
એટલે પૈસા બે પાછા ના પૈસા આ મારો યાર છોકરા એમ કર્યું ના તો હું તો કેટલો 10 કાઢી તો પતે.
તમે કહેતા ના કે મેં તો 10 કાપી ગયા.
લે લે થોડા હેઠ.
ના, કાપી દે એટલે.
ઢેગઈ તો હમણાં મોટા મોટા વાગતા કે મેં તો 10 પતંગો કાપી માહોલ ગરમ કર્યો ને ઢેગઈ ની પહેલી પતંગ એ ડોમરા કાકે ઉડાડી દીધી.
ફટફટ તું.
ડોમરાને તો એમ તેમ ત્યાં નહીં.
તો પછી
હા, ડોમરો ગંધો છે પણ.
તું એની ભૂલ્યો નથી પતંગ ખાવા જવાનો.
હા
અલા મારે તો શું વાત કરું, મારે તો ખૂબ નાનપણથી શોખ ફાવ્યો પતંગ ચડાવવાનો.
ને એની શોખ ના જો.
ના
તમને એની તેની પતંગ કાપી નાખો.
છી ભાલ, મારે તો સોટી પડે છે.
એ તો હવે ખડકે ખબર પડે ભાઈ ડોબરા.
તો
ચડાવો ચડાવો, કોઈ વાંધો નથી, હેડો.
લે બા, તો કેટલા ઘોડી પતંગ ઉડીને ફરે મેં કઢી વળે.
લે લા ક્યાં
પતંગ લો મારે. અરે
એટલે બધા બોલાય તેમ લઈ લે મત કરો.
આ
તો છે ને એક તો
ખોટી હમણાં અહીંયા ફેદાઈ ગયા પતંગ ને આપણે હમણાં ખોટા ભગવું છે બરા.
આ છોકરા કપરવાઈ ને કે મારે
અલા ના ફીર કે જ્યાં નથી.
તો ઢેસું નહીં દે.
કે શું કોઈ આવ્યો નથી નથી. કેટલી વાર તમારે તો એમ તમારો ભમરો ભેળો જ જવાનો એવો લાગે મને હાલથી.
મારે પૈસા ભમરા સડાઈ ભમરો ભળો ભળો થાય પતંગ ચડી ચડે. અલા ભમરા લે કાઢ દે હો.
પણ ભમરા જાતું છે.
ઢીલ થોડી ગઈ.
આપણું ના લાવવાનું હોય મારો.
ઢીલ થોડી ગઈ, ઉપર કાપી બતાય.
ઢીલ તો આપણે ભૂલ ભૂલ આજવાનું.
આપણે ફૂલે ફૂલ ઢીલ થવા જેવાની, આપણે ઢીલની દોડી જ દે ને આપણે.
તો કે ઉત્તરાયણમાં આપણું લાવવાનું જીતો મેં હે નહીં હળગે.
હજી આપણે લેબો નહીં આવી. આપણે તો ખેંચ મારવાની.
ઢીલ થોડા ઢીલ થોડી ગઈ કે ફેરે.
અલા
તને આવડે?
ગઈ
હા
હેલો હેલો
હેડો તો હવે કરી નાખે કટ.
હા, થોડા મિલો માથે, થોડા મિલો
બસ તો હવે
આપણે જાતું છે.
માથે,
અલા કાપી નાખ ને આપણું ના આવી જોઈએ મારી.
થોડા માથે મિલો માથે.
આગો આયરો, આગો આયરો, આગો આયરો તો
આપણે ઢીલ કોઈ મેલા હમણાં ઉડાડી મેલા.
ગામડા કાપી ના તારી ડોમરા.
ઢીલ ઢીલ થોડા ઢીલ મિલો ઉપર ઉપર રાખો બેટે.
કોઈ દેખાતું નહીં.
ઢીલ ઢીલ વર્તી કર, વર્તી કર માથે.
અલા ભમરા પતંગ ચડાવતા ના આવડતી જો.
અલ્યા ખેંચવાનું હતું.
ઢીલ ઢીલ જો ઢીલ.
ઢીલ ઢીલ આપણે ભૂલ ભૂલ મેલા.
અલા કપાઈ રહ્યા હે.
અલા ના લાગે ખાઈ રહ્યો હમણાં કપાવતા કપાવતા તો
ગાડી ના શકે. અલા ખાય લેબડો ખાય.
અલા ખાય
લેબડો ખાઈ ગયો.
આ બે પતંગ ખાય.
ખવડાવી પરી પતંગ તો.
કોઈ ના ખાય, અમાર તો આપણો એ નાને હરી
એટલે હોન તો આવડતું જ નથી યાર. છે ચેન્જ લાવે ને આવો પતંગ વાળો.
ખેંચી લે, ખેંચી લે પકડા.
ખેંચ
ડમરા કે ડમરા કે
ખેંચ ખેંચ.
જો આપણે
ગાઢ્યો, ગાઢ્યો.
એ કાકા.
હું કહેતો હતો ડોમરા, હું કહેતો હતો, કીધું ગાઢ્યો.
પડી તો આ તો કોઈ હતો નથી. હમણાં વળતી તો હમણાં મેં વળતી ચડાવી. મારે ઘણી પતંગો લાવી હતી.
એટલે દોતી ને તૂટી પાછી.
ના ના કોઈ એટલે હોય દોતીન થી તૂટી જાય લ્યા.
હવે તમારા મનમાં જાણે દોતી તૂટી છે. ના ના, હોતું છે એવું.
એટલે આભાલે આભાળો આભાળો એ આભાળો, આ દોતીન થી તૂટી જાય.
આ બધા કલાઈ ગયો.
આભાળો ના ના દોતીન થી તૂટી જાય.
કોઈ દોતી નથી, આ તો કમ્પ્લીટ છે.
આ પતંગ કપાઈ ગયો.
એ ભમરા કાપો.
હવે બાપુ.
મારું બેટું મને તો કોઈ બોલવા જેમ નથી. અરે
કલાઈ ગયો લેવડે ઉપર.
એટલે આ કેવું પતંગ ઉડાવે આ તો.
ડોમરા એને ખાયો.
પતંગ આખું ખળાયું તું.
એ ડોમરા એને ખાયો.
એટલે
મારા બેટા ઢેગાઈને તો લ્યા પતંગો ચડાવી રહ્યા છે ને આ પતંગ તો થઈ રહી હતી પતંગો એ.
હા, આપણે તો કપાઈ ગઈ, એક લઈને આયા હતા.
હેડો ઢેગાઈ કે અંદર વારું શું કે તે પતંગો હાલે તો
હેડો હેડો પૂછ.
ઢેગાઈ શાંતિ.
હા હા, શાંતિ.
હવે એક પતંગ ના હાલો ઉધી ની,
ના ભાઈ, એ નહીં. હવે શરમ આખો દાડી ના હેડે ને.
પણ એક હાલો કન,
તમે એમ કહી કે દહ પતંગ લઈ ગયા છો ને દે દે કપાઈ રહ્યા છો, બરાબર? આ બંકાની એક જ ખાલી પતંગ સડે છે, એટલે બીજે ચે સડે દેખાય.
પણ એ હાલો કન એટલે પડી હોય તો
ના, હવે નહીં મેળવે.
આપણે એક પતંગ છે જ, બીજી કપાઈ ગઈ.
હા, એક છે, આટલી છે અમારે, અમે કાઢી રહ્યા છે.
એક જ છે.
હા, તમે તો
એક જ જારી.
તો મૂકો એમ કરો, લૂંટવા જવાનો પ્લાન કરશે
શું લૂંટવા તો આવવાનો તો ખરો.
તો આ પતંગ નું શું કરવાનું?
ચી પતંગ હારી?
હા
આ તો ઉતાર ઉઠી હું.
ઉતારવી છે નકે બધે કટિંગ દાવા જો કેમ?
ના, શું કરવા વાત કરો? હા હા, એવું ગોડું કામ અમે કરતા નથી.
એટલે આ તો ફટાફટ ઉતારો તો હવે તો આપણે બધા લૂંટવા હારું.
એટલે તો હેડો લૂંટવા, વળી પાછો થપ્પો કરે એક ને વળી આવે.
આવો જે ઉતરણે આપે નતો કર્યો 70 નો થપ્પો, એવો થપ્પો કરો.
પકડો. હવે ભાઈ, હવે લૂંટવા વાળી રાખવી છે. તારા છોકરા બેઠે બેઠ ઉતારી નાખો.
લે મન ઉતારવા તો હાલો.
અલ્યા, તમે વસમાં વસમાં નેટ તને આવડતું જ નથી પતંગ ચડાવતો જ.
અલ્યા એ તો હવે નથી આવડતું, આ હવે તો
ખાલી પોસ પતંગ મારી કપાવણી છે, આખો દાડી કાપ કાપ કરી હતી.
પણ તારે પતંગો હારા મળી લાવી દીધી.
હારા મળી લીધી, ભારા મળી લીધી કે એટલે.
હ આ છોકરો છો એક રમતો પણ
એ હાલો, ઓલો છોકરો લઈને જાય પતંગ.
હું પતંગ લાય, હું પતંગ.
અલ્યા અલ્યા પણ વાત તો હોભળો. અલ્યા છોકરો છે આવા જો નરવા જો, એ તો કોઈ વધો નથી.
કોઈ છોકરો છે એટલે પણ પતંગ ભારી છે, હરતી છે.
આપણે લૂંટવા જ જવું છે ને.
પણ લૂંટવા લાવું છે મારે, મને ચડાવશે શું આ છોકરો?
અલ્યા એ તો કોઈ વધો નથી, આ આપણા જે લૂંટવા લઈ જવો નહીં.
પણ તો એ એક બે પતંગો લૂંટી આલવી પડશે એના બદલે.
હારું લૂંટી હાલ છે ભાઈ.
એટલે હડો તો.
લેડો હવે હોભળો, પેલા ઢાબા વાળા પતંગો ખૂબ લઈને આવ્યા છે.
હા, બડો છોકરો તાર તો એવો છે ને.
હેડો અલ્યા પતંગો ઘણી લઈને આવ્યા છે ઓમલા ઢાબા વાળા.
હા, આ ઓલા હોમલા ઢાબા વાળા. હા,
એટલે આપણે ઈ ઢાબાની પેલી બાજુ જઈને લૂંટ.
બરાબર છે, સડતી હોય અહીંયા તો બરાબર.
રેડી
ઝાડા લ્યો રાજા લેબડા
આના ભેડા લાવો.
રેડે ઈ ભોય પડ્યા, ભોયથી રેડે લ્યા હેડો.
ભમરા, તમે તાર ઝાડે લ્યો. લ્યો હડો.
લેડ.
આપણે તો ફિરકી થાબી, ફિરકી નો વેત કઈ જાય જો.
A few moments later.